અહીંયા જે નવરાત્રિનું રમવાનું અને બેઠક વ્યવસ્થા છે એ લગભગ તમારે ચાલીસ પાંત્રીસ ચાલીસ વીઘા જેટલું હશે કે.
હા, વાહ. તમે પાંચસો રૂપિયાની જોડ કપડાં પહેરતા હોય અગર તો પચાસ હજારના પહેરતા હોય, પરંતુ આપણે થોડુંક આપણું શરીર ઢંકાય, આપણે માતાજીના ગ્રાઉન્ડમાં ઊભા હોય, માતાજીના ફોટાની સામે ઊભા હોય તો આપણને એમ કહેવાય કે શરમ ના ઉપજે એવા કપડાઓમાં.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratna અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં મા નવદુર્ગાનો તહેવાર, મા અંબા જગદંબાનો તહેવાર એટલે કે નવરાત્રિ. નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. માતાજીની પૂજા અર્ચના કરવા માટે, માતાજીના ગીતો ગાવા માટે, માતાજીના ગરબા ગાવા માટે સમગ્ર ભારત વર્ષ જે છે તે થનગની રહ્યું છે એમ કહી શકાય. યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને અનેક એવા જે ઉત્સાહી લોકો છે તે માતાજીના ગુણગાન ગાવા માટે તત્પર બન્યા છે. અને સાથે સાથે એમ કહેવાય કે આજે નવરાત્રિનો તહેવાર છે તે ઉજવવા માટે ગામડે ગામડે ખૂબ તૈયારીઓ જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક થોડા દુઃખ સાથે મારે એ પણ કહેવું છે કે ક્યાંક ને ક્યાંક આજે નવરાત્રિનો તહેવાર છે, આ માતાજીની જે પૂજા છે, જે અર્ચના છે તે ક્યાંક ને ક્યાંક એનો વેપાર થઈ રહ્યો હોય એવા પણ વાતાવરણો આપ મને અને તમને જોવા મળતા હોય. ખૂબ બધી મોંઘી ટિકિટો, ખૂબ બધા ખર્ચાળ તહેવારો અને એમાંથી સામાન્ય માણસ માટે ખરેખર એમ કહેવાય કે આ પૂજા, આ માતાજીના ગુણગાન, ગરબાઓ કઈ રીતના કરવા તે એક મોટો પ્રશ્ન ઊભો થતો હોય. પરંતુ આજે પણ ગામડા ગામમાં એવી નવરાત્રિઓ થાય છે, એવા માતાજીના ગરબાઓ ગવાય છે કે મને અને તમને જાણી સાંભળી અને થોડીક નવાઈ પણ લાગે. આજે અમે એક એવા જ ગામમાં આવ્યા છે. ગામનું નામ છે પોરબંદર તાલુકા જિલ્લાનું બખરલા ગામ, અને ત્યાં છેલ્લા આમ તો વર્ષોથી નવરાત્રિ ઉજવાય છે, પરંતુ આ છેલ્લા ત્રણ વર્ષથી જે નવરાત્રિનું આયોજન થાય છે વિશાળ જગ્યામાં અને સાથે સાથે ખૂબ સરસ મજાના પરંપરાગત પહેરવેશોમાં અને સાથે એમ કહેવાય કે પ્રાચીન ગરબાઓ સાથે જે માતાજીનો આ તહેવાર ઉજવાય છે તે કઈ રીતના ઉજવે છે, તેનું આયોજન કઈ રીતના થાય છે, તે વાતો મારે અહીંના ગામના આગેવાન સરપંચ સાહેબ હારે કરવી છે. સાથે સાથે ગામના જે વડીલો જે છે, આગેવાનો છે, તેમની સાથે પણ કરવી છે અને આની જે તૈયારી છે તે પણ તમારા સુધી પહોંચાડવી છે. સૌથી પહેલાં તો સરપંચ સાહેબ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
Thank you, welcome.
આપની થોડીક ઓળખાણ આપજો દર્શકોને.
મારું નામ હર્ષિભાઈ માંડણભાઈ ખૂટી છે. હું છેલ્લા આ ત્રીજી ટર્મ છે અમારી પંચાયતમાં.
જી.
અહીંયા ગામમાં ગામ લોકોના મતરૂપી આશીર્વાદથી અમે અહીંયા ગામની સેવા કરીએ છીએ.
જી હર્ષિભાઈ, જ્યારે નવરાત્રિની વાત આવે, ખાસ કરીને આપણા બરડા વિસ્તારમાં, આમ તો બધા તહેવારો પછી હોળીના તહેવાર હોય કે બીજા કોઈ પણ તહેવાર હોય ત્યારે આપણે એવું કહેવાય કે બરડામાં બે ગામ, બખરલા અને દેગામ. અને ખાસ કરીને જ્યારે બખરલાની વાત આવે ત્યારે પરંપરાગત મણિયારો હોય, અગર તો આજે નવરાત્રિનો તહેવાર છે તે તમે કરો છો, કઈ રીતના કરો છો, કેટલા વર્ષોથી કરો છો, આ મોટું આયોજન ક્યારથી ચાલુ કર્યું છે એની વાત કરશું.
આમ તો તમે કીધું એમ અમારે હોળી અને એના પછીના ત્રણ દિવસ ધૂળેટીના આપણે ત્રણ પૈડવા છે એ સમગ્ર બરડામાં આપણો જે મણિયારો છે એ બહેનોના રાસડા છે એના માટેનું કેન્દ્ર બિંદુ છે અને વર્ષોથી કંઈક એવી શક્તિ અને કૃપા છે ગામ ઉપર અને ગામના છે એ બધા હળીમળીને આ તહેવાર છે એ અમે ઉજવતા હતા.
જી. જી. બિલકુલ.
એવી જ રીતના નવરાત્રિ છે એ અમે વર્ષોથી ગામનો જે ચોક છે જ્યાં હોળી મહોત્સવ રાખીએ છીએ ત્યાં જ ઉજવતા હતા.
જી.
પણ સમયની જે માગણી છે અને અહીંયા જે ગામના માણસો છે, ખાસ કરીને ત્યાં માતાઓ બહેનો છે જે મોટી ઉંમરના છે, જે યંગ છે, એને રમવા માટેની જગ્યાનો ત્યાં પ્રશ્ન ઊભો થતો હતો અમારે.
જી. જી. બિલકુલ.
એટલે ગામનો જે ચોક છે, જે રમવાની જગ્યા, એ બહુ ટૂંકી જગ્યા હતી, જેને ધ્યાનમાં લઈ અને અવારનવાર અમારે ચર્ચાઓ થઈ.
જી.
ગામના બધા માણસોનો એવો મત હતો કે આપણે સમય અંતરે હવે કંઈક ફેરફાર કરીએ.
બિલકુલ.
એટલે ફેરફાર છે એ કારણ કે એટલા માટે કે ગામમાંથી પોરબંદર સારી નવરાત્રિ થતી હોય ત્યાં ગામના માણસો જાય અને એ રમવા માટે જાય, પણ થતું એવું કે અહીંયા છે એ પોતાના કામકાજ, તેના પશુ ઢોર બધું કરી અને જમીને ફ્રી થાય તો સાડા આઠ નવ થઈ જાય અને મોડું થાય અને ત્યાં પૂગે તો રાસ બે ત્રણ રાઉન્ડ પૂર્ણ થઈ ગયા હોય.
હા, મોડું થઈ જતું. બિલકુલ.
એટલે પાછા જવું અને આવવું એમાં પણ જે એક્સિડન્ટો થતા, આવી બધી બાબતો અમારા ધ્યાનમાં આવી.
બિલકુલ બિલકુલ.
બધાનો અમે મત લીધો અને પછી અમે મિટિંગ રાખી અને સર્વાનુમતે અમે છે અહીંયા બહાર નવરાત્રિ ઉજવવાનું નક્કી કર્યું. અને આ અમારું ત્રીજું વર્ષ છે.
જી
પહેલાં જ વર્ષે અમને ખૂબ સહયોગ બધા વિસ્તારના આજુબાજુના ગામો હોય, અમારા ગામના જે ખાસ કરીને દાતાઓ છે એનો પણ અમને ખૂબ સહયોગ મળે છે.
જી
એમાં વિદેશમાં જે અમારા ભાઈઓ છે અને ગામના બધા ભાઈઓ છે, કારણ કે માતાજીને મેં જેમ કીધું એમ કૃપા જ છે, બાકી આ શક્ય નથી.
બિલકુલ.
અને પહેલાં જ વર્ષે અમને એવું સક્સેસફુલ મળ્યું અને ખૂબ અહીંયા છેક માધુપુરથી લઈ આમ તમારે રાવલ અને રાજકોટ, અમદાવાદના પણ માણસો અહીંયા આ નવરાત્રિ માણવા આવે છે.
જી બિલકુલ.
એટલે અમારા ઉપર માતાજીની કૃપા છે. નવરાત્રિની જે નવાઈની વાત કરીએ તો અમારે અહીંયા છે એ સંપૂર્ણ આયોજન જે ગામમાં અને અહીંયા આમ કંઈ બહુ ફેરફાર અમે બીજો નથી કર્યો, કારણ કે અહીંયા એક પર રૂપિયો ટિકિટ અમે રાખેલી નથી અને સર્વ જ્ઞાતિ, બધા જ્ઞાતિના બાળકો, માતાઓ, બહેનો, ભાઈઓ બધા રમી શકે એવું અમારું આ આયોજન છે.
જી બિલકુલ. વાહ. બિલકુલ.
એમાં આખું આયોજન છે એની અંદર સીસીટીવી કેમેરા પણ અમે રાખીએ છીએ કે જેનાથી કંટ્રોલ રૂમ ઊભો કરીએ અને કવરેજ સિટી સીસીટીવી કેમેરામાં પણ થાય છે.
વાહ.
તેમજ જેટલા બાળકો ગામના છે એ બાળકો છે એ જે પાર્ટિસિપેશન જે પોતે રાસમાં જોડાયેલા છે એ તમામ દીકરીઓ જે પ્રાથમિકમાં છે એકથી આઠમાં, એ દીકરાઓ અને દીકરીઓ એનો સૌ પ્રથમ અમે રાસ રાખીએ.
જી જી
અને એમાં ગઈ સાલ અમારે પાંચસો જેટલી સંખ્યા હતી, આ વખતે પણ પાંચસો ઉપર સંખ્યા છે.
વાહ
અને એના જે દાતાઓ છે પર ડે અમારે એમને દૂધ, જેમાં કેસર, માવો, બદામ આવું બધું રાખી અને તાજું દૂધ છે એ અમે બધું બનાવીને જેટલા પણ આ છોકરા જે નોંધાયેલા છે ને એના સિવાયના ગ્રાઉન્ડમાં જેટલા છોકરાઓ એને ફ્રી ઓફ દૂધ પણ આપીએ.
વાહ.
એના સિવાયના ત્રણ ત્રણ નાસ્તાઓ કે જે એના હેલ્થ માટે પણ સારા ઉપયોગી હોય, એને હેલ્થમાં નુકસાન ન કરે એવા ત્રણ ત્રણ જાતના નાસ્તાઓને રિપીટ ન થાય એ પણ ગામના જે દાતાઓ છે એના તરફથી અનુદાન મળે છે.
જી બિલકુલ બિલકુલ.
અને ખૂબ સારી વાત એવી છે કે એક એક મહિનોથી પહેલાં આ દાતાઓ છે એ પોતાનું અનુદાન લખાવે છે.
વાહ. વાહ.
હાલમાં અત્યારે જ નવ એવા દાતાઓ છે કે જેની એમ કીધું કે અમારા માટે એમાં જગ્યા થાય તો કહેજો, એટલે એટલી કૃપા માતાજીને છે.
ટૂંકમાં વેઇટિંગમાં રહેવું પડે છે નાસ્તો.
વેઇટિંગમાં રહેવું પડે છે દેવા માટે નાસ્તાઓને એવડી સંખ્યામાં, એટલે એ પણ અમારા માટે ખૂબ માતાજીના આશીર્વાદરૂપ અને સારી બાબત છે.
બિલકુલ બિલકુલ. ખરેખર હર્ષિભાઈ એક બહુ સરસ વાત કરી કે મતરૂપી આશીર્વાદ જ્યારે મળ્યા છે, દરેક આગેવાનો, દરેક મારા સરપંચ મિત્રો સુધી જ્યાં સુધી અમારી વાત પહોંચતી હોય, આપણને ગામે મત આપ્યા હોય, આપણને આગેવાન તરીકે ચૂંટ્યા હોય તો એને આપણે આશીર્વાદ સમજી અને ગામના એવી એવી રીતના કામ કરીએ, ગામને એવી રીતના ખરેખર હેન્ડલ કરીએ કે એના દાખલા જે છે તે બીજા ગામડાઓમાં દેવાય અને એમાંથી ક્યાંક બીજા લોકોને કંઈક ને કંઈક શીખવાનું મળે. અરશીભાઈ, સાથે સાથે મારે વાત કરવી છે, આ જે ગ્રાઉન્ડ છે તમારું, જે આ નવરાત્રિનું આયોજન છે એ કેટલા વિસ્તારમાં પથરાયેલું છે?
ગ્રાઉન્ડ તો અમારે પાર્કિંગ સહિત બધું કરીએ તો ખૂબ મોટું વિશાળ.
હા
અહીંયા જે નવરાત્રિનું રમવાનું અને બેઠક વ્યવસ્થા છે એ લગભગ તમારે ચાલીસ પાંત્રીસ ચાલીસ વીઘા જેટલું હશે કે જેમાં પાર્કિંગ આવી જાય, આજુબાજુનું બધું.
હા વાહ,
એમાં વિશાળ ગ્રાઉન્ડ છે અમારું.
જી
અને અમારા નવરાત્રિમાં મેં કીધું એમ પહેલાં બાળકોનો રાસ, નાના દીકરીઓ દીકરાઓનો, અને અમારે અહીંયા સંતો મંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધાના અમને આશીર્વાદ મળે છે, બધા આવે છે.
જી
અને દર વર્ષે અહીંયા જ્યારથી અમે નવરાત્રિનું આયોજન કર્યું છે ત્યારે જે મનબુદ્ધિના, આમ તો આપણે ગાંડા ન કહી શકાય, પણ એવા કે જેની ભગવાન હારે સીધો નાતો છે, પરમહંસ, એવા પ્રાગા બાપાને ત્યાંથી દર વર્ષે પહેલે નવતે જ આવે છે.
જી, હા, પરમહંસ કહી શકાય. વાહ,
અને એ પણ અહીંયા અમે એના માટે એક રાઉન્ડ રાખીએ છીએ, એ પણ મોજ માણે છે અને અમને અહીંયા પોતાના પાવન પગલાં કરી આવી અને પાવન પગલાં કરે છે.
બિલકુલ. અને આવા જે વિચારો છે કે અહીંયા અરશીભાઈ કીધું કોઈ જ્ઞાતિ જાતિ એવા કોઈ વાળા નથી, દરેકે દરેક લોકો. અને સાથે સાથે આપણે જેમ પ્રાગજી બાપાનું નામ આવે એટલે એનાથી કોઈ પોરબંદર વિસ્તારમાં અજાણ નથી. ત્યાંથી જે લોકો જેને પરમહંસ કહી શકાય, હું અને તમે ભલે એને ગમે એ શબ્દો વાપરતા હોય, પણ જેને ભગવાન હારે ડાયરેક્ટ કનેક્શન હોય એવા લોકો અહીં આવી આ ભૂમિને પવિત્ર કરે છે, એમ ખરેખર હું તો એવા શબ્દો વાપરીશ. અને અરશીભાઈ, એક મને ખબર છે તમને નથી ગમતું, તમારા વખાણ કરવા બહુ તમને નથી ગમતું, પરંતુ તમે જે તમારી ટીમની વાત કરો છો, જે ટીમ વર્ક હોય, આ બધું કામ કોઈ એક વ્યક્તિથી નથી થતું. આગેવાન તરીકે ભલે બે પાંચ દસ લોકો આમાં સામેલ હોય, પરંતુ તેની પાછળ પડદા પાછળના જે લોકો છે એમને આપણે યાદી કરશું.
બહુ સત્ય વાત કરી, કારણ કે માણસને આપણે ઘરનો પ્રસંગ હોય, આપણો દીકરો પરણાવવો હોય, આપણા જ પૈસા હોય, આપણો જ દીકરો હોય, તેમ છતાં આપણે કુટુંબ, સગા વાલા, સંબંધી બધાની જરૂર પડતી હોય છે. એમ આ કાર્ય તો ગામનું છે અને ગામ અને માતાજી જ પાર પાડી શકે.
બિલકુલ
આમાં કોઈ વ્યક્તિ એક છે એ ખાલી આગેવાન તરીકે દેખાતા હોય, પણ એનાથી પણ વધારે ઘણાની મહેનત હોય ત્યારે આવો પ્રસંગ બનતો હોય છે અને થતો હોય છે.
બિલકુલ બિલકુલ
અમારા ગામને કંઈક પણ એવી શક્તિ છે કે જેના આશીર્વાદ છે કે સમગ્ર ગામ જ્યારે તહેવાર હોળી મહોત્સવ હોય કે નવરાત્રિ હોય તો પોતાના ઘરે જે પ્રસંગ હોય ને એનાથી વધારે કેર કરે છે.
બિલકુલ બિલકુલ
અહીંયા કોઈ બાર વર્ષનો કે પંદર વર્ષનો મહેમાન આવે તો પચાસ વર્ષના વૃદ્ધ છે તે પણ એને જગ્યા આપે છે, એમને આવકારે છે. એવો અમારા ગામનો વિચારો છે, એવી માતાજીની અમારા ગામ ઉપર કૃપા રહી છે. અને આ આયોજનમાં અમે જ્યારે બાર નવરાત્રિનું ગોઠવું ત્રણ વર્ષ પહેલાં, ત્યારે જે જગ્યા ઉપર અમારે પહેલાં નવરાત્રિ નક્કી થઈ હતી કરવાનું, ત્યાં વરસાદના કારણે અમારે આયોજન થઈ શકે એમ નહોતું.
જી જી
માત્ર અમારી પાસે અડતાલીસ કલાક જ હતા અને એ અડતાલીસ કલાકમાં અમે માત્ર એક ગામનું ગ્રુપ છે અમારું, એના માધ્યમથી જાણ કરી કે ભાઈ આપણે સ્થળ બદલાવવું પડશે અને ટ્રેક્ટરોની જરૂર છે, અમારે જેસીબીની જરૂર છે, તો જે કોઈ ફ્રી હોય આવો અને અહીંયા આપણે બધા સાથે મળીને ગ્રાઉન્ડ નવું બનાવીએ.
જી હા
તો હું તમને ગર્વ સાથે અને ખૂબ આનંદ સાથે કહું કે અમારા ગામના ખેડૂતો જેની પાસે ટ્રેક્ટર હોય ટ્રેક્ટર લઈને આવી ગયા, પાવડો હોય પાવડો લઈને આવી ગયા, જેસીબીવાળા જેસીબી લઈને આવ્યા.
બિલકુલ
અને માત્ર ને માત્ર જે તમે આ વિશાળ ગ્રાઉન્ડ જુઓ કે ચાર પાંચ ઇંચ વરસાદ પડ્યો, પણ અત્યારે પણ તમે આરામથી આમાં હરીફ મળી શકો, રમી શકો એવું ગ્રાઉન્ડ સરસ મજાનું છત્રીસ કલાકમાં તૈયાર કરીને આપ્યું.
જી બિલકુલ બિલકુલ
એ જ તમને બતાવે કે આ કાર્ય છે એ ગામ સિવાય ન થાય.
જી
એટલે બધાનો ખૂબ મોટો અમારા ગામના બધા જે કાર્યકર્તાઓ કામ કરે છે એમનો પોતાનો કોઈનો શારીરિક, કોઈનો આર્થિક, જે ખાસ કરીને અમારે યુકેમાં હોય, કેનેડામાં હોય, ઇઝરાયલમાં હોય, અન્ય જે દેશોમાં દુબઈ છે, એનો પણ ગામ પ્રત્યેનો ખૂબ જન્મભૂમિ પ્રત્યે એનો લગાવ છે અને ખૂબ મોટા રૂપિયા આપે છે અને બધા અમે સાથે મળી અને આ તહેવાર માનીએ છીએ.
બિલકુલ જી પ્રેમ છે. બહુ સરસ વાત કરી હર્ષિભાઈએ કે આવા જે કાર્યક્રમો છે સમસ્ત ગામના હોય અને ખાસ કરીને માતાજીના, અગર તો આપણા દેવી દેવતાઓનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે સમ સમગ્ર ગામ લોકો તન મન ધન જેને જે કંઈ અનુકૂળતા હોય, જેને જેવી પરિસ્થિતિ હોય તે પ્રમાણે આવા કાર્યોમાં સાથ સહકાર આપતા હોય. અને ખાસ કરી ને હર્ષિભાઈ કીધું આ આ કામ હુંનું નથી, આપણું છે. અને જ્યારે આપણું કરી ને ગામ કામ કરતું હોય ત્યારે આવા કાર્યક્રમો થતા હોય. અને ખાસ આનંદની વાત એ છે કે આજકાલ જે વેપારીકરણ ચાલ્યું છે નવરાત્રિનું, તહેવારોનું, પ્રસંગોનું, કે ખૂબ મોંઘી મોંઘી ટિકિટો, ખૂબ મોટા મોંઘા મોંઘી હરીફાઈઓ, સ્પર્ધાઓ, ઘણું બધું ચાલે છે. અને ખાસ કરી અને જે માતાજીના ગરબા છે, જે ગુણગાન છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક ગરબાની જગ્યાએ બીજા જે ગીતો છે તેમણે તેમનું સ્થાન લીધું છે. મિત્રો, વાત કરી ગરબાઓની જગ્યાએ અલગ પ્રકારના ગીતો, અલગ પ્રકારના પહેરવેશો, જે કદાચ આજથી વીસ પચીસ પચાસ વર્ષ પહેલાંની જે નવરાત્રિ છે તેની જગ્યા આજની નવરાત્રિએ કંઈક થોડુંક અલગ લાગતું હોય, કંઈક એમ કહેવાય કે માતાજીના ગુણગાનની જગ્યાએ કંઈક પરિસ્થિતિઓ જે છે તે અલગ બની હોય એવું લાગે. તો અહીંયા બખરલા ગામમાં અમે આવ્યા છે, સરપંચ સાહેબ હારે આપણે વાત કરી અને હવે એક ગામના વડીલ છે, એમની સાથે થોડીક નવરાત્રિ વિશે, આજની નવરાત્રિ, ગઈકાલની નવરાત્રિ કેવી હતી એની વિશે થોડી ચર્ચા કરશું. દાદા, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. તમારું નામ કહેજો.
નાગાર્જુનભાઈ દુદાભાઈ ખૂટી.
હા નાગાર્જુનભાઈ, તમારા ગામમાં નવરાત્રિનું સરસ મજાનું આયોજન છે, ખૂબ સરસ મજાનો કાર્યક્રમ જે છે તે છેલ્લા આમ આમ તો વર્ષોથી કરો છો તમે, પણ આ બહારના મોટા ગ્રાઉન્ડમાં એક પણ રૂપિયાની ટિકિટ વગર તમે સરસ મજાના કાર્યક્રમો કરો છો. તો આ નવરાત્રિ અને આગળની જે નવરાત્રિઓ છે એના વિશે બે શબ્દો અમારે તમારી પાસેથી સાંભળવા છે.
આમ તો એવું કહેવાય છે કે સો વર્ષથી અહીં નવરાત્રિ થાય ગામમાં.
જી
પહેલાં મંદિરમાં થતી, પછી ચોકમાં થતી, પણ કોઈ દિવસ એક પણ વર્ષ એવું નથી કે નવરાત્રિ બંધ હોય.
જી જી હા
અને આમ પણ જોઈએ તો કંઈ અહીં નવરાત્રિ અમે ટ્રાન્સફર નથી કીધી ગામમાંથી.
હા,
એ અમે એક નોરતું તો અહીં મંદિરે માતાજીને રમતા.
બરાબર છે.
એનો રિવાજ છે કે નવ નોરતા હે એ ગામમાં અને દસમું નોરતું મંદિરે.
હા હા
એટલે માતાજીની કૃપા હે એટલે પાછું આમ નવે નવ અહીં આવી ગયા.
હા. નાગાર્જુનભાઈ, નવરાત્રિનું એક નામ એટલે ગરબી. ગરબી કહેતા જ્યારે વાત ગરબાઓની આવે, બરાબર ને? અમુક સમય હતો કે જ્યાં ગરબા એટલે માત્ર ને માત્ર માતાજીના ગુણગાન ગવાતા હોય, જ્યાં માતાજીના જે એમના જે એમ એમનો જે વાતો છે તે ગરબા દ્વારા, ગીત દ્વારા માણસ સુધી, ભક્તો સુધી પહોંચતી હોય. આજે ગરબાની જગ્યાએ કંઈક બીજા ગીતો આવ્યા છે, કંઈક બીજો તફાવત આવ્યો હોય, એના વિશે શું કહેશો?
જો એ વાત તમારી સાચી છે કે અટાણે થોડુંક આધુનિકકરણ આવી ગયું, પણ જો તમે એમાં થોડોક ફેરફાર ન કરો તો એ તમારી ગરબી છે એ બંધ થઈ જાય ને માણસો છે બીજી જગ્યાએ વયા જાય.
હા હા
એટલે તમારે પબ્લિક હારે થોડું ઘણું તો બાંધછોડ કરવી પડે. છતાંય અમારી ગરબીમાં મેં એક દિવસ એવો રાખ્યો કે હજી બધો ડ્રેસ ઓરિજિનલ ડ્રેસમાં જ રમવાનું, ટ્રેડિશનલ ડ્રેસમાં બધાએ, બહેનો ભાઈઓએ બધાએ.
હા
અને આમે ઘણી બધી મર્યાદાથી અમારા ગામમાં એવું નથી કે બહુ કોઈ આધુનિક ગીત કે આ તે એવું કંઈ રમાડવા, બધા ગરબા જ મોટે ભાગે એમ ગાવે છે.
જી, બહુ સરસ. મિત્રો, વડીલ પાસેથી આપણે વાત કરી, તેમની પાસેથી આપણે આ નવરાત્રિની વાતો સાંભળી. બખરલા ગામમાં ફરી એક વખત હર્ષિભાઈના મોઢેથી હું આમંત્રણ અપાવીશ જ આપ સૌને, પરંતુ ફરી એક વખત મારા શબ્દોમાં એટલી રિક્વેસ્ટ, એટલી વિનંતી કે આજકાલ જે નવરાત્રિઓ ચાલે છે, જે ગરબાઓ ચાલે છે, તેમાં તમે ભલે તમે પાંચસો રૂપિયાની જોડ કપડાં પહેરતા હોય, અગર તો પચાસ હજારના પહેરતા હોય, પરંતુ આપણે થોડુંક આપણું શરીર ઢંકાય, આપણે માતાજીના ગ્રાઉન્ડમાં ઊભા હોય, માતાજીના ફોટાની સામે ઊભા હોય તો આપણને એમ કહેવાય કે શરમ ના ઉપજે એવા કપડાઓમાં, એવા સરસ મજાના ગીતો ગરબાઓથી અનેક એવા ગરબાઓ, અનેક એવા ગીતો છે કે કદાચ આપણે એક આખું વરસ ગાયવા કરીએ તો પણ ખૂટે એમ નથી. તો આરે આરે કલાકારોની ક્યાંક મજબૂરી રહી હોય, કારણ કે આજે દાદાએ જેમ કીધું કે તો માણસ ગરબીઓ બંધ થઈ જાય એવી પરિસ્થિતિ આવી છે. પરંતુ હજી પણ આપણે ગામડાઓમાં એવું પીરસાય છે કે જે આખો પરિવાર જે છે તે માણી શકે, ઉજવી શકે એવા વાતાવરણમાં ફરી એક વખત બખરલા ગામમાં જ્યાં જ્યાં સુધી અમારો વિડીયો પહોંચે, જ્યાં સુધી અવાજ પહોંચે ત્યાં સુધી નવરાત્રિનો આનંદ લેવો એ ખરેખર લાવો છે. આપ સૌ પર જરૂર પધારજો. સાથે સાથે હર્ષિભાઈ, લાસ્ટમાં તમે શું કહેશો?
તમે જેમ કીધું એમ પૂર્ણ મર્યાદાઓ સાથે અમારા બખરલા ગામમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે.
જી
તમારે છેક એન્ટ્રી જ્યાંથી માણસોને એન્ટર થવાનું છે ત્યાં પણ બહેનો અને ભાઈઓ બંનેની એન્ટ્રી અલગ અલગ છે.
જી અલગ છે.
બંને માટેની કેન્ટીન, બેઠક વ્યવસ્થા અલગ અલગ છે. અમારે એવન રમવાના જે રાસો છે એ રાઉન્ડમાં પણ સૌપ્રથમ માતાઓનો તાળી રાસ, ભાઈઓનો તાળી રાસ અને બહેનો બહેનો કપલમાં અને ભાઈઓ ભાઈઓના મણિયારામાં, એવી જ રીતના સંપૂર્ણ મર્યાદા સાથે અમે પૂરેપૂરા એવા પ્રયત્ન કરીએ કે માતાજીની આરાધના પણ થાય અને મર્યાદાઓ પણ આપણી છે એ જળવાતી રહે, એવા અમારા સતત ને સતત પ્રયત્ન રહ્યા છે.
જી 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 જળવાઈ રહી, બિલકુલ.
અને બસ બીજું તો અહીંયા સરસ મજાની અમારી તરંગ ઓર્કેસ્ટ્રા, નિમિષાબેન મોઢા, મનસુખગીરી, હરસુખ બાપુ, સારી એવી ટીમ છે જે વર્ષોથી ગૌરાવે છે.
જી જી
સારું એવું એનું ગાવાનું છે. અંકુર સાઉન્ડ છે, મીરા લાઇટિંગ છે, સરસ મજાનું આયોજન છે અને બધા અમારા ગામના છે એ સાથે મળીને આયોજન કરીએ તો જેટલા પણ આ મારી વાત સાંભળે છે એને તમામને હું આપના માધ્યમથી આ અમારી નવરાત્રિ મહોત્સવમાં પધારી અને સહભાગી બની અને આનંદ બધા સાથે મળીને કરીએ અને માતાજીને બસ પ્રાર્થના કરીએ કે આવા ધાર્મિક કાર્ય સાથે આપણે બધાની એકતા જળવાય, સારા કર્મ સારા કાર્ય કરવાની માતાજી પ્રેરણા આપે, શક્તિ આપે.
જી.
તો ફરી બધાને મારું આમંત્રણ છે, પધારજો.